હવે
કોંગ્રેચ્યુલેશન ઉમેશભાઈ, Finally તમારી હગાઈની વાત થવા માંડી છે. બાદશાહ અને બાદશાહના નાના નાના ટેણી. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. તો પાછલા વ્લોગ તમે બધાએ જોયા એટલે તમને બધાને ખબર પડી જ ગઈ છે કે આપણે ઘરે પહોંચી ગયા છીએ. પણ ઘરે પહોંચ્યા પછી આપણે એક પણ વ્લોગ નથી બનાવ્યો. અને ભાઈ આટલા બધા દાંત કોણ કાઢે છે ને હું તમને કહું તો જો ભાઈ, ભૂમિ એ છોડે શેના દાંત આવે છે? લે હું વ્લોગ બનાવું એના. હે? તો આ ભૂમિનું જે ઇન્ટ્રોડક્શન છે ને એ આપણને આ આપશે. ભૂમિ કોણ છે એ બધું કહેવાનું છે, ઇન્ટ્રોડક્શન એટલે કે.
ભૂમિ આપણા ફઈના છોકરાની છોકરી.
હા તો ભાઈ એવું છે. અને બીજું કઈ બ્લોગમાં કહેવાનું છે આગળ?
ઓલી દાંત કઢવી દેશે કઈ મગજમાં.
આ ભૂમિ તો થોડીક વાર દાંત ન કાઢતી હો. હવે હવે ચૂપ થઈ જા. ચાલો તો હવે આગળ તારે બ્લોગમાં કઈ બોલવાનું છે?
હા, ઘણું બધું બોલવાનું છે.
ઘણું બધું બોલવાનું છે.
હા,
તો તારો વારો હમણાં થોડીક વાર પછી, કેમ કે તારે જાજુ બોલવાનું છે ને. પહેલા આપણે ભૂમિનો વારો, ભૂમિ થોડુંક બોલશે. ભૂમિ શું બોલીશ હાલ અમારા બ્લોગમાં કંઈક બોલ.
હવે બધાનું સ્વાગત છે. મને બોલતા નથી આવડતું.
ભાઈ ભૂમિને બોલતા નથી આવડતું.
તો આજના અમારા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આમ તો જો તમને બધાને ખબર જ છે કે અમે થોડાક દિવસથી બહાર હતા, પણ આમ તો ઘરે વહી આવ્યા છીએ. બેથી ઘરે છે પણ કાંઈ વ્લોગ બનાવ્યા નતા, એટલે આજ પાછા વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને ભૂમિ આવી ગઈ છે. કા ભૂમિ?
તો દર્શક મિત્રો, આને તમને જણાવ્યું છે કે પાછલા બ્લોગ તમે ઓલરેડી જોયા છે એટલે તમને ખબર છે કે અમે ઊંચા કોટડા સાઈડ હતા બે ત્રણ દિવસથી, પણ ત્યાંથી આવી પછી એક પણ બ્લોગ નહોતો બનાવ્યો અહીંયા. જોકે ત્યાંથી આપણે આવી ગયા છીએ કેટલા, બે ત્રણ દિવસ થઈ ગયા.
હા, બે ત્રણ દિવસ થઈ ગયા પણ વ્લોગ નતો બનાવ્યો. આજ પાછો ચાલુ કરી દીધો છે. અને આજ તો અમારા ઘરે એક નાનકડા એવા મહેમાન હતા ને આવી ગયા છે. જો
મહેમાન આવ્યા છે ગામમાં મંડળ જોવા માટે, એટલે કે રામા મંડળ રમે છે ને, તો જોવા માટે આવ્યા છે. કા મહેમાન?
રામામંડળ જોવા આવ્યા છે, પણ રામામંડળ જોયું નહીં હોય, લગભગ બધાને પેલા હુઈ ગઈ હતી.
એવું છે ને, કાંઈ વાંધો નહીં. ચોવીસ કલાકનું છે અત્યારે, હમણાં દિવસે જ હશે. દિવસે જોવા જઈશ ને ભૂમિ?
હા,
હા,
જો ભાઈ દિવસે જોવા જવાનું છે અને થોડું ઘણું તમને પણ દેખાડી દઈશ. અને બીજું આગળ શું થવાનું છે તો અત્યારે મને નથી ખબર. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને બધાને ખબર પડી જશે. અને હા, જો તમને મજા આવતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ભૂમિ કહી દે લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, સરપ્રાઈઝ કરી નાખજો ભાઈ.
લાઈક કરી નાખજો, સબસ્ક્રાઇબ કરી નાખજો.
આપણે બીજી ગડું છે નહીં આ.
ગડું એમ કે સરપ્રાઈઝ અને આ એમ કે સરપ્રાઈઝ. બોલતા એકવાર
સરપ્રાઈઝ
ભાઈ સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ કરી નાખજો મારા કલેજા.
ભાઈ જો આ બધા હોતે ને રામા મંડળ જોવા આવ્યા છે, પણ હુતા છે બધા ઘરે. એટલે ગામમાં નથી જવું કોઈને? કેટલી વાર છે? લઈ જાય તું ગામમાં લઈ જા બધાને.
નથી આવતા.
શું કે હે?
એ કે હજી હુવું છે,
આ જો આ મહેમાનને તો એને આને છે ને, આ અહીં ઘરે લઈને બેઠો છે, ગામમાં લઈ જવાનો હોય.
હજી સા ઈ કે પીવો છે એટલે.
હજી તો અમને સા પાય ત્યારે અમારે જવું ને.
એ જે સાય નથી પાયો.
નહીં, રીતે નથી ભાઈ.
શું આમાં તારા વખાણ કરવા?
પણ એક વાર તો ભાઈ
ક્યાં પાયો? એટલે પાયો એટલે
ના ના, ખોટું બોલે હાવ.
ભાઈ જો રેવા દે રેવા દે, હવે કાંઈ તારા વખાણ કર્યા જેવું નથી.
અલા
તો જો ભાઈ આ છે ને મારા ફૂઈના છોકરાને એ બધા હોતે આવેલા છે. તો અમે બધા જાગીને અહીંયા બેઠા છીએ અને આ બાજુ ફળિયામાં જો આ બાજુ હોતે મહેફિલ જામેલી છે. હું વાત હાલતી હોય કાંઈ ખબર નહીં, પણ જો મહેફિલ જામેલી. તો અહીંયા વાત છે ને એવી હાલે છે, હું તમને જણાવું. આ ભાઈ રહ્યો ને, આ ભાઈનું નામ છે ઉમેશભાઈ, તો એની હગાઈની વાત હાલે છે.
મને ખબર નથી ને એમાં ક્યાં એ વાત છે.
અરે પણ ઓ મેં અત્યારે પૂછ્યું રેડી ને ઉમેશભાઈ રાજી હેપી ભાઈ?
પૂછ જતો પૂછ જતો પૂછ જતો એ પણ પૂછી જો.
જા સમજા હરખાય છે છોકરો. વાહ ભાઈ વાહ, છોકરો હરખાય.
હવે
કોંગ્રેચ્યુલેશન ઉમેશભાઈ, Finally તમારી હગાઈની વાત થવા માંડી છે.
ક્યાં વો ના પાડે તો તો
ઓ પણ જો આ ઉમાન હગાઈની વાત કરો છો ને, હે? જો આ પાડે, જો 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 ભાઈ આ પાડી, રેડી રેડી રેડી.
ના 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 પાડી પણ ના પાડી.
હરખાણો શરમાણો. આ ભાઈ છે ને કોઈ દી ચાંદલો નથી કરતો અને જો આ ચાંદલો કરીને આવ્યો છે.
તે કર્યો છે
મિત્રો તમે યાર કોમેન્ટ કરો, હું તો છે ને રોજ ચાંદલો કરું છું, તમને ઓલરેડી ખબર જ છે, મારે તો રોજ ચાંદલો હોય જ તે, પણ આ ભાઈને નથી.
તો હું કરું છું,
ક્યાં આજ મેં પહેલી વાર જોયો.
રોજ કરું છું.
એમાં એવું છે આજ વાત થાય છે ને હરખાય છે. હા શું કેવું તમારું? એટલે જો ભાઈ જો આપણે પહોંચી ગયા છીએ ગામમાં મંડળ જોવા માટે. જો અત્યારે તો કઈ ખાલી છે બધું. ભાઈ આપણે ક્યાં પૂજ્યું મંડળ?
મંડળ પૂજ્યું સગુણાને લૂંટે છે હવે.
સગુણાના લૂંટે. હું કેમ કે અત્યારે જ આવ્યો છું, મને કઈ લાંબી ખબર નથી, અત્યારે સુધી ઘરે હતો. તો આ તો સવારનો અહીંયા છે, સવારનો છું ને ભાઈ, તો આને પૂછી લીધું.
હા,
જો અત્યારે તો આ બધા ક્યાં ગયા?
તારે ઇન્ટ્રોલ પડ્યો છે.
એન્ટ્રોલ પડ્યો છે, રજા પડી છે ભાઈ, રિસેસ પડી છે.
હા.
હમણાં આવે ને પછી તમને બધાને દેખાડું. ટાઈમ થઈ ગયો છે બપોરાનો, એટલે છે ને પેલા હું જમતો આવું અને જમીન પછી બપોર પછી દેખાડું. આમે તે બપોર પછી જ મજા આવે એવું હોય. તો હાલો પેલા જમી આવું. બપોરા કરીને પાછો આવી ગયો છું બાદશાહ જોવા માટે, પણ એ જે બાદશાહ આવ્યો નથી, હાલ્યો આવે. બાદશાહ અને બાદશાહના નાના નાના ટેણિયા. દર્શક મિત્રો આપણે આખ્યાન પૂરું નથી કર્યું, કેમ કે સવારે મારે લઈને જવાનું છે એક વરાજાને, એટલે ગાડીમાં જો સીએનજી હતો નહીં તો અત્યારે જાઉં છું જસદણ સીએનજી ભરાવવા. અને ગાડી હોતે ધોવાની બાકી છે. આ જોવો તમે છે ને કાચ બાસ ને એવું બધું, તો ગાડીને ધોવરાવવાની છે અને સીએનજી ભરવાનું છે, કેમ કે સવારે વરાજાને લઈને જવાનું છે. એટલે આખ્યાન પૂરું કર્યા વગર જ હું નીકળી ગયો છું.
આજ હોય ને એક એક આવતા નથી, આ તો ખોટે ખોટા બેઠા છે. કા આવવાનું છે તમારે કે?
ના ના.
આ એક વળે આવશે. તો Finally ભાઈ આપણે આપણી ગાડીમાં સીએનજી ભરીને આવતા રહ્યા છીએ અને આપણી જે બ્રેજુડી છે એને નાની એવી સર્વિસમાં મૂકી દીધી છે, એટલે કે ખાલી ધોવામાં. અને સર્વિસ મતલબ કે ધોવે એ ભાઈ કહે છે મને ન લેતો, પણ તોય હું થોડુંક ઝૂમ કરું જો, પણ આ અંધારાનું દેખાતું નથી કાંઈ, તો થોડી ઘણી સાફ થાય છે. કેમ ખબર છે? કેમ કે અહીંયા જો ડીજે પડ્યું છે, નાયક વરાજો છે, તો એને આપણે લઈ જવાનો છે. કાં બીજા જો ભાઈ, હું કે વિશાલભાઈ મજામાં?
અરે પણ મજા મજા હો ભાઈ.
આનો મિત્રો આને તમે ઓળખ્યા કે નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો, કેમ કે આપણે આના પેલા જે કચ્છ બાજુ એક ટ્રીપ મારી હતી ને ત્યારે હારી હતા.
આજ ભેગા થઈ ગયા પાછા.
હું કે છે
ગાડું ધોઈને આવી.
એટલે હા એ જો ભાઈ આનું પ્રમોશન, તમારે ગાડી બાડી ટુ વ્હીલ કે સાયકલ ધોયું હોય તો અહીંયા આવતા રહેજો, ફુવારો મારી દેજો. એટલે સાયકલ હોય તો હાલશે ને બધું ભાઈ. જો ઘેલા સોમનાથ રોડે, આ તમારા ગામનું નામ શું? એટલે ગોડલાધર ને? ગોડલાધર, ઘેલા સોમનાથ રોડે ગોડલાધર છે. Momai auto garage, mobile number પણ અહીંયા આપેલો છે, તો ક્યારેક આ બાજુ નીકળો ને ગાડીની સર્વિસ કરવી હોય તો કોન્ટેક્ટ કરી લેજો. Ready?
The next day.
Hello guys, good morning બધાને. તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા ઇનાઈ વ્લોગમાં. કેમ કે જો આપણે ઓલો વ્લોગ ચાલુ કર્યો તો એની કંઈ પૂરો થયો નતો, એટલે આજ અત્યારમાં પાછો ચાલુ કરી દીધો છે ઇનો વ્લોગ.
હા તો મિત્રો એમાં એવું છે કે ગયા બ્લોગમાં આપણે છે ને સાતક મિનિટનો થયો હતો, તો આજ સવારે ઉઠીને કીધું ચાલો પહેલાં આ બ્લોગ પૂરો કરવીએ અને પછી બીજો બ્લોગ બને ને.
હા,
તો એટલે સૌથી પહેલાં તો તમને બધાને ગુડ મોર્નિંગ. નવા દિવસે, આ બીજા દિવસે બ્લોગ શૂટ થાય છે. આગળ તો તમે ઓલરેડી બધું જોઈને જ આવ્યા છો, તો ચાલો કંઈ વાંધો નહીં, બસ આટલું જ કહેવાનું હતું. આજનો બ્લોગ અહીંયા પૂરો કરવાનો જ છે, હવે કરી દેવાનો છે.
કરી જ દેવાનું હોય ને હવે.
તો ચાલો આઉટરો આપી દો, મતલબ કે છેલ્લે છેલ્લે જે કંઈ કહેવાનું હોય આપણા સબસ્ક્રાઈબર મિત્રોને જે કંઈ કહેવાનું હોય એ કહી દે.
તો આજનો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજના વ્લોગમાં એટલું જ. ફરી મળશે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
હા યાર કરી લેજો સબસ્ક્રાઈબ. ઘણા લોકો સબસ્ક્રાઈબ કર્યા વગર જ વિડીયો જોવે છે, તો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરી લો અને જલ્દીથી પચાસ હજારની ફેમિલી કમ્પ્લીટ કરાવો.
ખાવાની અધર કરો.